શ્રવણ ચોકડી પરનો ટ્રાફિક પીક અવર્સમાં માથાનો દુખાવો બને. ભરૂચને ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ આપવા માટે સરકાર દહેજ બાયપાસ રોડ પર ફ્લાયઓવર બનાવી રહી છે, પરંતુ આમ જનતા પોતાની આદત નહીં સુધારે, ભરૂચ પોલીસ યોગ્ય પગલાં નહીં ભરે તો ફ્લાયઓવર બની ગયા પછી પણ ટ્રાફિક સમસ્યા યથાવત રહેશે તેવી સ્થિતિ દેખાઈ રહી છે. બુસર ફ્લાયઓવરથી એબીસી ચોકડી સુધીનો પાંચ કિલોમીટર ઉપરાંતનો નવો ફ્લાયઓવર રૂપિયા ચારસો કરોડના ખર્ચે મંજૂર થયો છે. વધતી વસ્તી તેમજ દહેજ સાયખા વિલાયત ઔદ્યોગિક વસાહતને લઈ હાલમાં જ રાજ્ય સરકારે જંબુસર બાયપાસથી શ્રવણ નંદેલાવ અને એબીસી ચોકડી સુધી ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો એલિવેટેડ રૂપિયા ચારસો કરોડનો ફ્લાયઓવર બ્રિજ મંજૂર કર્યો છે. જો કે તેને નિર્માણ થતાં હજી ચાર વર્ષ ઉપરાંતનો સમય નીકળી જશે. હાલમાં આ નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે ત્યારે શ્રવણ ચોકડી પર પીક અવર્સમાં ભારે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાય છે. નોકરિયાત વર્ગ સાથે શ્રવણ ચોકડીની આસપાસના લોકો આ ટ્રાફિકથી કંટાળ્યા છે. હવે શાળાઓ શરૂ થતી જતા સ્થિતિ વધુ વિકટ બની છે. તંત્રને તેમજ લોકોને આશા છે કે આ બ્રિજનું કામ પૂર્ણ થયા બાદ શ્રવણ ચોકડી પરના ટ્રાફિકની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળશે, પરંતુ આ ત્યારે જ શક્ય છે જ્યારે લોકો સ્વયંભૂ ટ્રાફિકના અનુશાસનનું પાલન કરે તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા ચોક્કસ રીતે કામ કરવામાં આવે. જો એમ ન થાય તો ફ્લાયઓવર પછી પણ ટ્રાફિક સમસ્યાનું નિવારણ થાય તેવી શક્યતાને નકારી શકાય નહીં.